લુણાવાડામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. હુસેની ચોક, દરકોલી દરવાજા પાસે પણ પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા. આ ઉપરાંત અસ્થાના બજાર, હટડિયા બજારમાં પણ પાણી ભરાયા છે. મોડાસા હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો વહેલી સવારથી જ સાર્વત્રિક મેઘમહેર મહીસાગર જિલ્લામાં થઈ રહ્યો છે. જિલ્લામાં 4 દિવસના વિરામ બાદ વરસાદનો બીજો રાઉન્ડ અહીં શરૂ થયો. કૌશિક જોશી વધુ માહિતી આપી રહ્યા છે. કૌશિક, કેવી સ્થિતિ હાલ વરસાદને લઈને ત્યાં?
જે ચોક્કસથી અંકિત, મહીસાગર જિલ્લામાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કહી શકાય કે જિલ્લાના લુણાવાડા, ખાનપુર અને કડાણા તાલુકાના શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારની અંદર ધોધમાર છેલ્લા 2 કલાકથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જિલ્લાનું જે મુખ્ય મથક છે લુણાવાડા, ત્યાં હુસેની ચોક હોય, પરાબજાર હોય સહિતના વિસ્તારની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. જોકે વરસાદને લઈને કડાણા તેમજ ભાદર ડેમ સહિતના અન્ય 23 જેટલા જળાશયોમાં નવા નીરની આવક ફરી શરૂ થઈ છે. અંકિત,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.